નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. થરાદમાં બે દિવસથી ઉકળતો જનરોષ, મેવાણીના મુદ્દાને દબાવવાનો પ્રયાસ પર પ્રજાનો પ્રચંડ પ્રહાર, બુટલેગરોને બચાવનારા તત્વો સામે સ્વયંભૂ રેલી. થરાદ શહેરમાં દારૂ, અફીણ, ડ્રગ્સ અને જુગારના વધતા આંકડા સામે જનતાનો ગુસ્સો છેલ્લા બે દિવસથી ઉકળતો જોવા મળી રહ્યો છે. જનતા માટે સ્પર્શતા મુદ્દાઓને દબાવીને બુટલેગરો અને ગેરકાયદેસર તત્વોને બચાવવાની કોશિશો થઈ રહી હોવાના આક્ષેપો વચ્ચે આજે થરાદની પ્રજાએ સ્વયંભૂ રીતે રસ્તા પર આવીને જોરદાર પ્રતિક્રિયા આપી. જિગ્નેશ મેવાણી દ્વારા ઉઠાવવામાં આવેલા નશાખોરીના મુદ્દાઓને દબાવવાનો પ્રયત્ન કરનારા ઢોંગી તત્વો સામે આ રેલી પ્રજાનો સીધો અને સ્પષ્ટ જવાબ બની. શહેરના મુખ્ય માર્ગો પર હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને આ જનસબરને પ્રજાએ ન્યાય માટેની લડત ગણાવી. સ્થાનિકોમાં એવો ભાવ હતો કે દારૂ, અફીણ અને ડ્રગ્સના કારણે સતત પરિવારો બરબાદ થઈ રહ્યા છે, પરંતુ સરકાર અને વહીવટમાંથી કોઈ અસરકારક કાર્યવાહી દેખાતી નથી. મેવાણી દ્વારા કરાયેલા આક્ષેપોને બોતેર કલાકથી વધુ સમય વીતી ગયો હોવા છતાં શહેરમાં દારૂ અને જુગારના અડ્ડા ધમધમતા જ રહેતા ધમધમતા જ રહેવા બાબતે લોકોનો રોષ વધુ પ્રગટ થયો. રેલીમાં યુવાઓથી લઈને વડીલો સુધીનો ઉત્સાહ જોવા મળ્યો હતો. દારૂ બંધ કરો, ડ્રગ્સનો નાશ, માફિયા રાજ ખતમ કરો જેવા નારા સાથે શહેરનો માહોલ ગુંજી ઉઠ્યો હતો. આજની રેલીએ સાબિત કરે છે કે થરાદની પ્રજા હવે નશાખોરીના જાળાને તોડી પાડવા માટે જિગ્નેશ મેવાણી સાથે ખભે ખભો મિલાવીને ઊભી છે. Bureau report, Ranabhai Paregi, Tharad.
જિગ્નેશભાઈ, મારા બાપ વિરુદ્ધ હું બોલી શકીશ પણ જિગ્નેશ મેવાણી વિરુદ્ધ નહીં બોલી શકું. જિગ્નેશ મેવાણી મારા ભાઈ છે અને હું સ- સદા તેમની સાથે રહેવા માંગીશ અને મારી સમાજ પણ તેમની સાથે રહેવા માંગે છે. અને ખુલ્લેઆમ દારૂ છે એના વિરુદ્ધ જ કરે છે, એ સારા માટે કરે છે, ખરાબ નથી કરતા.
ભાઈ માટે દીકરી મારે ખૂબ જ માન સન્માન છે. ભાઈ છે અમારે બધી બહેનો માટે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. આપણી સમાજ માટે ખૂબ દારૂ અને વ્યસનથી ખૂબ ચાલી રહ્યું છે. ગુટખા છે, વ્યસન છે, દારૂ, ડ્રગ્સ બધું ખૂબ જ ચાલી રહ્યું છે. નાની ઉંમરમાં મહિલાઓ વિધવા થઈ રહી છે, તો એના માટે પગલું ભરાય ભરાય છે જિગ્નેશભાઈ. એના માટે ખૂબ માન સન્માન છે અને આગળ વધો, અમે બધા તમારી સાથે છીએ. બહેનો માટે તો ખાસ કરીને એ આપણે એક સમાજ નહીં પણ બધા માટે જિગ્નેશભાઈ પોતાનું કર્તવ્ય નિભાવી રહી છે સારી રીતે અને એમનો અવાજ દબાવવામાં આવે છે, તો આપણે બધા એમનો અવાજ ઉઠાવીએ. ઘરે ઘરે જિગ્નેશ મેવાણીઓ સાથે ચાલે અને બધા માટે મને માન છે. બધા ભાઈઓને કહું છું કે બધા આગળ વધો, શિક્ષિત બનો અને બધા ભણી ગણીને આગળ વધો તો આપણે કંઈક બોલી શકીએ, આપણે આગળ વધી શકીએ.